આગામી દિવસોમાં ભારે ગરમી, આકરી ગરમી પડવાની શક્યતા રહેશે, જેમાં મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન દસમી એપ્રિલ સુધીમાં લગભગ તેતાળીસ degree forty three degree Celsius અથવા તો તેનાથી વધુ જવાની શક્યતા રહેશે. જેમાં vadodra ના ભાગો, નડિયાદના ભાગો, આણંદના ભાગોમાં ગરમી વધારે પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મહેસાણાના ભાગોમાં, ઉત્તર ગુજરાતના ભાગો, બનાસકાંઠાના ભાગો, સાબરકાંઠાના ભાગોમાં પણ મહત્તમ તાપમાન એકતાળીસ બેતાળીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. કચ્છના, rajkotના ભાગોમાં પણ મહત્તમ તાપમાન એકતાળીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. જામનગરના ભાગોમાં પણ ગરમી પડવાની શક્યતા રહેશે. જૂનાગઢના ભાગો, અમરેલીના ભાગો અને ભાવનગરના ભાગોમાં પણ ગરમી પડવાની શક્યતા રહેશે. દક્ષિણ Gujarat, surat, વલસાડના ભાગોમાં પણ મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં મહત્તમ તાપમાન તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહે, ક્યાંક ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે. આગામી એપ્રિલ માસની શરૂઆતમાં આંધી, વંટોળ અને મોસમ પરિવર્તનમાં ઘણો વાતાવરણમાં બદલાવ આવશે, જેમાં હમણાં લગભગ માર્ચ માસના અંતથી એપ્રિલ માસની શરૂઆત સુધીમાં હવામાનમાં પલટો આવશે અને કેટલાક ભાગમાં છાંટા થવાની શક્યતા રહેશે. ખાસ કરીને બંગાળ ઉપસાગરનો ભેજ અને અરબ સાગરના ભેજના કારણે વાતાવરણમાં પલટો આવશે. પરંતુ વધુ પડતા અંગે જોવા જઈએ તો દસમી એપ્રિલ સુધીમાં રાજ્યના હવામાનમાં ઘણા પલટા આવી શકે છે અને ઘણા ભાગોમાં વાદળવાયુ અથવા તો હળવો વરસાદ કે છાંટા પડી શકે છે. એટલે હવે ધીરે ધીરે વાતાવરણમાં પલટો આવશે. પરંતુ બંગાળના ઉપસાગરમાં મ્યાનમાર બાજુ એક હળવા પ્રકારનું સાયક્લોન થવાની શક્યતા છે, ક્યારેક ડિપ્રેશન સુધી જઈ શકે, પરંતુ વધુ પડતા સાયક્લોન તો ચૌદમી એપ્રિલ પછી બનશે અને ખતરનાક સાયક્લોન મે માસમાં બનવાની શક્યતા રહેશે. દસ મેથી લગભગ આઠ જૂન વચ્ચે ખતરનાક સાયક્લોન બંગાળ ઉપસાગરમાં બનશે અને અરબી સમુદ્રમાં પણ સાયક્લોન સાયક્લોન બનવાની શક્યતા રહેશે. લગભગ બંગાળના ઉપસાગરમાં આ જૂન માસ સુધીમાં બેથી ત્રણ સાયક્લોન બની શકે અને અરબ સાગરમાં એક કે બે સાયક્લોન બનવાની શક્યતા રહેશે. એટલે હવે ધીરે ધીરે હવામાનમાં પલટો આવશે અને વરસાદ અંગે જોવા જઈએ તો આ વખતે ચોમાસુની ગતિવિધિ સમયવાહી પ્રવાહ ઉપર આધાર રહેશે. જો સમયવાહી પ્રવાહનું જોર હશે ગિરનારી પવનનું, તો શરૂઆતમાં વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ ઉપલા લેવલમાં વાદળને ઠંડક મળવી જોઈએ અને આ વખતે સમયવાહી પ્રવાહનું જોર રહેવાની શક્યતા રહેશે.